હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. જાજા દિવસ પછી ઉતારીએ લોગ, બટ આજે રજા હતી તો એમ થયું કે ચાલો લોગ ઉતારું અને કન્ટેન્ટ તો જો કે મારી પાસે કંઈ છે નહીં, તો મને એમ થયું કે ચાલ આજે ફ્રી છું તો બધા અહીંયા ઘરે આવ્યા છે મારા મિત્રો ને ફેમિલી મેમ્બર ને બધા ગેસ્ટ, તો એ લોકો મારા માટે ગિફ્ટ લઈ આવ્યા. તો મને એવું થયું કે આજે ચાલો હું ખોલી જ લઉં ફાઇનલી. તો બધાના બધા પેકિંગ કરેલા છે તો ખોલી લઉં. ચાલો. તો એ આ છે નીતાબેન નીતાંતી, જે ઇન્ડિયા હમણાં ગયા હતા તો મારા માટે ભગવાન લઈ આવ્યા છે. બહુ હેવી છે, બહુ એટલે હેવી. હું કહું એટલું લગેજમાં કેવી રીતે? મેચિંગ મેચિંગ, એક્ઝેક્ટ મેચિંગ. તો આ છે ભગવાન. કયા ભગવાન છે ને તો ગેસ્ટ કરજો, કારણ કે એની જ્યારે મેં ખોલ્યું હતું ને ત્યારે એ લોકોએ મને કીધું હતું કે કયા ભગવાન છે ને તો ગેસ્ટ કરજો. એટલે આમાં જેને ખબર પડે તો કોમેન્ટ કરજો કયા ભગવાન છે. ઓકે, તો સોરી, ભગવાન નામ નહીં હું કહી દઈશ. અને આ છે લાપસુ. આજે એવું થાય છે કે ફાઇનલી લગાવી જ દઉં. કેટલા મસ્ત છે એને, બહુ મસ્તના છે લાપસુ. અને વજ એટલો હેવી છે ને કે વાત જવા દો કે કોઈ આપણા માટે એટલું લગેજમાં હેવી ખરીદીને લઈ આવે. ઓ બાપ. એટલે thank you so much Nitaben. એ આપણે આ એક બીજું રેપિંગ છે. હા, જો સંકેત કેવો ખોલવાનો કે રેડ કપડાં પહેર્યા તે દિવસ જ આ બધું ખોલવાનું નક્કી થાય કર્યું. વાહ, it's very good, thank you so much Pinu. આ મારી બેનપણી છે જેને મને આ શું કહેવાય ફ્રૂટની મોકલી છે. વાવ, બહુ મસ્ત છે, ખરેખર બહુ મસ્ત છે. અમેઝિંગ ચોઈસ. બહુ વહેલું ખોલ લેવું જોઈએ જો કે મારે આ આ છે મારો બ્રો હર્ષ, એના મમ્મી પપ્પા હમણાં ઇન્ડિયા ગયા હતા તો મારા માટે ગણપતિ ભગવાન લઈ આવ્યા છે, જે ખરેખર બહુ મસ્ત છે, ચાંદીના. આમાં તો બધા ઓળખી જ જશો એટલે મારે કેવું નથી ગેસ વોટ વો, એટલે બહુ મસ્ત છે. કહું છું કે આવું આવું કિંમતી ગિફ્ટ ના આપો, મારાથી હચવાય નહીં. બટ તોય thank you so much. પછી આમાં તો ચોકલેટો છે એ તો આઈ એમ શ્યોર.
એક મારી ફ્રેન્ડ છે મનીષા, જે સ્ટાર્ટિંગમાં જ્યારે મેં વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું હતું ને, એટલે મે બી કોઈ ઓળખતું હોય, જે સુરતની છે. હાલ તો એ અમારી સિટીમાં નથી રહેતી, બીજે જતી રહી છે, બટ એક દિવસ મુલાકાત થઈ તો એને બિચારી ઉતાવળ ઉતાવળ લઈ આવી ગિફ્ટ. એટલે thank you so much Manisha. વાવ, મસ્ત છે સો પીસ સાન્તા ક્લોઝ. હા, મસ્ત છે, બહુ મસ્ત. Thank you so much. And એને એને ભેગા ક્રિએટ કેન્ડલ કેન્ડલ મોકલી, જે સ્મેલવાળી હોય, સુગંધિત આપણા ઘરને કરે. એન્ડ આ છે ડીનો ભાઈબંધ અર્પિત, એને એની વાઈફ યામિની, એ લઈ આવ્યા છે. જોઈએ બધા એક જ દુકાનમાં બધા પડ્યા હોય લેવા, બધાના રેપિંગ ખાઝા ખાઝા કરીને. હા, ખીટલી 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 ખીટલી, આ છે કેટલી આપણી ભાષામાં ખબર નહીં એ તો શું બધા કહેતા હોય. જીઓલી ખીટલી આવે ને આપણે ગરમ કરવાની. યા, એ બહુ મસ્ત છે. લુક, બરાબર. હવે અહીંથી ઓન ઓફ કરવાનું એટલે ગરમ પાણી થાય. સરસ, thank you so much. ઓ, અમને જાત નીચે. આ ભાઈ આપણે આપણાથી કાચનું સાચવવું એટલે બાપા બહુ અઘરું છે, બહુ અઘરું છે, એટલે બહુ અઘરું છે. બીજી એક મારી ફ્રેન્ડ છે વનિતા કરીને, જે મસ્ત મગ લાવી એવી છે. તમે ચા પણ પી શકો, સૂપ બી પી શકો, જેમાં વાપરવા હોય, બટ બહુ મસ્ત છે લુક. સેટ આખો લઈ આવી છે. Thank you so much Vanita, મસ્ત છે.
ઓકે, આ પછી જ ખોલી નાખીશ આખું. હવે બીજું છે ગિફ્ટ, મારો બ્રો જે છે ઉમંગ, એને પણ લઈ આવ્યો છે. શું લઈ આવ્યો નહીં કીધું નહીં મને કે તું ખોલ પછી જ જોજે. એટલે આ કાચની જ વસ્તુ લાગે છે. અહીંયા એ બધું બહુ થઈ ગયું, કાચ કાચ કાચ. હા, લાઈક ચટણી છે અને એવું કશું રાખવાનું હોય ને એવું લાગે મને તો. Let's see. ઓ, વુડનનું આ નીકળ્યું છે, શેના માટેનું છે? આ આવી રીતે રાખવાનું. એ જોરદાર ચોઈસ છે એમ બધાની. આપણે તો વિચારતા નથી કઈ. Look at awesome. હવે આમાં એમ કે સંભારા ને ચટણી ને ઓલું શું કહેવાય, અથાણું કોણ નાખશે? એ પણ ભેગું દેવાય ને ગિફ્ટ, આટલું બધું દીધું હોય. બહુ મસ્ત છે. તો thank you so much ઉમંગ્યા. Look at, આવી રીતે દેખાડું એટલે કે ખબર પડે. બહુ મસ્ત છે. મસ્ત ખોલી નાખી છે અને જો કે આજે જ કેવા મહેમાનો આવવાના છે, ધરી જ દેવું આપણે, બરાબર ને? ઘણી અન્ડરસ્ટેન્ડિંગ વધારે જ મારી જેમ હતા ને તો કેસ આપ્યા, તો એના માટે પણ thank you so much. જો સફાઈ કામ ચાલુ જ છે, આપણે કરવી પડે, ઘર ચોખ્ખું રાખવું છે. સફા પંખામાં ડસ્ટિંગ કરે છે.